રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન રિટાયર્ડ થઈ પરત ફરતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉપલેટા શહેરમાં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન કરી સતત અઢાર વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને અઢાર વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતા ઉપલેટાના યુવાન દીપકકુમાર ખીમાભાઈ બારૈયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામ લોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાન દીપકકુમાર બારૈયાએ સતત અઢાર વર્ષ ભારત ભારતની અલગ અલગ સરહદો પર ફરજ બજાવી વિવિધ રાજ્યો સહિત કલકત્તામાં તેમની વયમર્યાદા પ્રમાણે નિવૃત્તિ થતા સમગ્ર દેશ અને પરિવાર સહિત તેમને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું અને વડીલો દ્વારા જણાવ્યા પ્રમાણે હજુ પણ સમાજના નવયુવાઓને આર્મી જોઈન કરી દેશની રક્ષા કરવાના પ્રયત્નો કરતા રહેવા જણાવ્યું હતું. આ નિવૃત્ત જવાન તેમના વતન એટલે કે ઉપલેટા શહેરમાં પરત ફરી રહ્યા હતા, તો માજી સૈનિક સંગઠન ઉપલેટા સહિતના લોકોને આ વાતની જાણ થતાં આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત આર્મી જવાનના પરિવાર સહિત માજી સૈનિક દળ ઉપલેટા અને શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હવાલદાર બારિયા દીપક કુમાર એએસસીથી અઢાર વર્ષ સંપૂર્ણ કરી અને રિટાયર થાઉં છું એએસસી સાઉથ બેંગ્લોરથી. અને બધા મારા એક્સ ભાઈઓને બધું સ્વાગત કર્યું છે મારું, એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર. અત્યારે બેંગ્લોરથી હું આવ્યો છું બાય ટ્રેન, બાય રોડ અમદાવાદથી, અને આ એક્સમેન લોકોએ બધું મારું સ્વાગત કર્યું એ બદલ બધા એક્સમેન ખૂબ બધું સ્વાગત કર્યું છે.
તમે કેટલી ટાઈમ નોકરી કરી? કેટલા ટાઈમ નોકરી કરી અને ક્યાં?
મેં અઢાર વર્ષ પૂર્ણ નોકરી કરી એસી સાઉથ બેંગ્લોર, ત્યાંથી જમ્મુ કાશ્મીર, આસામ, પછી ગંગટોક, સિક્કિમ અને લાસ્ટમાં બેંગ્લોરથી એકત્રીસ બે હજાર આઠના રોજ રિટાયરમેન્ટ લીધું છે.
ઉપલેટા માજી સૈનિક તમારું કેવું સ્વાગત?
માજી માજી સૈનિક બધા લોકોએ મારું સારી રીતે સ્વાગત કર્યું છે અને એ બદલ બધા લોકોને ખૂબ આભાર, બધા માજી સૈનિક.
હું ઉપલેટા માજી સૈનિક સંગઠન ઉપપ્રમુખ શ્રી દેવરખીભાઈ વાસિયા અને મારી સાથે પ્રસ્તુત છે ભૂપતસિંહ બા બાબરિયા ઉપપ્રમુખ શ્રી. અમે આજ રોજ ઉપલેટા નિવાસી દીપકભાઈ ખીમાભાઈ બારિયા, જે આપણી પોતાની એએસસી એટીમાં અઢાર વર્ષ નોકરી સંપૂર્ણ કરી અને નિવૃત્તિ થઈને આવ્યા છે, એનું સ્વાગત કરીએ છીએ અને એના સામાજિક જીવનમાં એને હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ ઉપલેટા માજી સૈનિક સંગઠન તરફથી. અને એને અહીંથી એના ઘર સુધી અમે સામયું કરી અને એના ઘર સુધી અમે વળાવવા જઈએ છીએ.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.